નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી ખબર સામે આવી છે, તેના વિશે વિગતવાર વાત કરવાના છીએ. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. અને મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, શું છે તેની વિગતવાર વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓની ફરજિયાત નિવૃત્તિ માટે નવા નિયમ જાહેર કર્યા છે. હવે નિર્ધારિત રીત આટલા વર્ષ કે તેથી વધુ સેવા ધરાવતા કર્મચારીઓને જ ફરજિયાત નિવૃત્તિ પેન્શન મળશે મિત્રો. અને મિત્રો, જો કોઈ કર્મચારી 10 વર્ષની ઓછી સેવા પૂર્ણ કરીને ફરજિયાત નિવૃત્ત થાય છે તો તેને પેન્શનનો લાભ નહીં મળે. પરંતુ સરકારે આવા કર્મચારીઓ માટે પણ રાહતની વ્યવસ્થા કરી છે મિત્રો. નવી માર્ગદર્શિકા અનુસાર 10 વર્ષથી ઓછા સેવા ધરાવતા કર્મચારીઓને ફરજિયાત નિવૃત્તિ સેવા ગ્રેજ્યુઇટી આપવામાં આવશે. આ રકમ પણ સામાન્ય નિવૃત્ત ગ્રેજ્યુઇટીનો એક નિશ્ચિત ટકા હશે. આ ટકાવારી નક્કી કરવાની સત્તા પણ સક્ષમ અધિકારી પાસે રહેશે. એટલે કે આવા કર્મચારીઓને પેન્શન નહીં મળે, પરંતુ તેમને એક વખતમાં ગ્રેજ્યુઇટીની રકમ મળી રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો, લાંબા સમયથી ફરજિયાત નિવૃત્ત થનારા કર્મચારીઓ માટે પેન્શન અને ગ્રેજ્યુઇટીના નિયમોમાં સ્પષ્ટતા ન હોવાથી મૂંઝવણ સર્જાતી હતી. ખાસ કરીને ગ્રેજ્યુઇટીની ગણતરી કેવી રીતે કરવી અને સેવા સમયગાળાના આધારે કેટલો લાભ મળશે તેને સ્પષ્ટતા નહોતી. આ અનિશ્ચિતતાને દૂર કરીને કર્મચારીઓને નાણાકીય સુરક્ષા આપવા માટે સરકારે આ નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. હવે કર્મચારીઓને તેમના નિવૃત્તિ બાદના લાભો અંગે સ્પષ્ટ સમજણ મળશે અને ભવિષ્યનું આયોજન કરવું સરળ બનશે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર માટે રાહતના સમાચાર છે. સરકારે આખરે આઠમા પગાર પંચની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. કેબિનેટ હાલમાં જ તેના ટર્મ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆરને મંજૂરી આપી દીધી છે, જે પંચની કામ કરવાની દિશા અનુસાર સમયમર્યાદા નક્કી કરે. એટલે કે હવે કર્મચારીઓના પગાર, મોંઘવારી ભથ્થા અને પેન્શન વધારાની પ્રક્રિયા અધિકૃત રીતે શરૂ થઈ ચૂકી છે મિત્રો. અને મિત્રો, તેનાથી દેશભરના લગભગ 50 લાખ જેટલા કર્મચારીઓ અને 65 લાખ જેટલા પેન્શનર્સને સીધો ફાયદો થશે. આ સમયની રાહ કર્મચારીઓ કેટલા મહિનાઓથી જોતા હતા. ત્યારે આઠમા પગાર પંચ સંલગ્ન કેટલીક મહત્ત્વની વાતો સરળ ભાષામાં સમજીએ તો મિત્રો, તેમાં સૌથી પહેલાં એ જાણવું છે કે નવો પગાર અને પેન્શન ક્યારથી લાગુ થશે. અત્રે જણાવ્યું છે કે સરકારે પંચને પોતાનો રિપોર્ટ સોંપવા માટે 18 મહિનાનો સમય આપ્યો છે. એવી આશા વ્યક્ત કરાઈ રહી છે કે જો રિપોર્ટ નિર્ધારિત સમય પર આવી ગયો હોય તો નવો પગાર અને પેન્શન દરો 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ જશે. જો કે ચૂકવણી થોડા મહિના બાદ શરૂ થશે, પરંતુ કર્મચારીઓ અને પેન્શનર્સને તે વચ્ચેનું એરિયર્સ પણ મળશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ બીજું છે, પંચની કમાન સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈને સોંપવામાં આવી છે. તેની સાથે professor Pulak Ghosh part time member અને પંકજ જૈન મેમ્બર સેક્રેટરી રહેશે. આ ટીમ 18 મહિનામાં આખો રિપોર્ટ તૈયાર કરશે મિત્રો. ત્રીજું, કર્મચારીઓ વચ્ચે સૌથી વધુ ચર્ચા એ વાતની છે કે પગાર પેન્શન કેટલો વધશે. હજુ સુધી સરકારે કોઈ અધિકૃત આંકડો જાહેર કર્યો નથી મિત્રો, પરંતુ છેલ્લા ટ્રેન્ડ જોઈએ તો પગાર અને પેન્શનમાં લગભગ 30%થી 34% સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, ચોથું છે, ફિટમેન્ટ ફેક્ટર એક એવો ફોર્મ્યુલા છે જેનાથી જૂના પગારને ગુણીને નવો પગાર નક્કી થાય છે મિત્રો. સાતમા પગાર પંચમાં તે 2.57 હતો.
વિવિધ મીડિયા રિપોર્ટ અલગ અલગ અનુમાન કરવામાં આવી રહ્યું છે કે એક મીડિયા રિપોર્ટમાં તો એવું પણ કહેવામાં આવ્યું છે કે આઠમા પગાર પંચમાં તે 2.86 કે તેનાથી વધુ હોઈ શકે છે. જો આમ થાય તો કંઈ કોઈ કર્મચારીઓના બેઝિક પગારમાં 25,000 હોય તો તે વધીને 71,000 સુધી પહોંચી શકે છે મિત્રો.